જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. 2024 પૂરું થાય છે અને 2025 તમારું કેવું રહેશે એના માટે છે કે વૃષભ રાશિ માટેનો આખા વર્ષનો વર્તારો આપી રહ્યો છું કે વૃષભ રાશિ વર્ષની શરૂઆતમાં ગુરુ ગ્રહ વૃષભ રાશિનો તમારી રાશિથી પહેલાં દેહભાવમાં રહેશે, જે નોકરી ધંધામાં નાનો મોટો આર્થિક અવરોધ કે ભય ઊભો થાય. ખર્ચ પર કાબૂ રાખો. નોકરી ધંધામાં બહુ મોટા ફેરફાર ના કરવા. તારીખ 14/5/2025થી મિથુનનો ગુરુ તમારી રાશિથી બીજા ધન ભાવમાં રહેશે, જે આર્થિક બાબતો માટે શુભ બનતો જશે. રોકાયેલા કાર્યો પૂરા થશે. કુટુંબમાં વડીલ તરફથી ધન કે સંપત્તિ મેળવવાના યોગ બની રહ્યા છે. નાણાંની સગવડ સરળતાથી થઈ જશે. વર્ષની શરૂઆતમાં શનિદેવ કુંભ રાશિમાં હોય તમારા દસમા કર્મસ્થાને રહેશે, જે નોકરી વ્યવસાયમાં લાભ આપે, આવકની સ્થિરતા રહે, મનની શાંતિ આપે. થોડી વધુ મહેનતના યોગ બનાવી રહ્યા છે, જેનાથી તમને લાભ મળશે. તારીખ 29/3/2025થી શનિ તમારી રાશિથી 11માં લાભ ભાવે રહેશે. તમારા સુખ ચેનમાં વધારો કરવો. દરેક કામમાં વિલંબ દૂર થશે, સફળતા મળશે. નાની મોટી શારીરિક તકલીફો હોય તે પણ દૂર થઈ શકે છે. સ્ત્રીઓ માટે આ વર્ષ શરૂઆતમાં મધ્યમ પસાર થાય, પણ માર્ચ 2025થી ખૂબ સારો સમય શરૂ થાય, જે દરેક ઈચ્છાઓ પૂર્ણ કરશે અને દરેક ક્ષેત્રમાં લાભ આપે. વિદ્યાર્થી મિત્રો માટે આ વર્ષ શરૂમાં કઠિન ઇતર પ્રવૃત્તિ છોડી અભ્યાસ પ્રત્યે ધ્યાન કેન્દ્રિત કરવું તો લાભ થશે. માર્ચ 2025થી સમય સુધરી જશે, પરિણામ સારું આવશે. ઉચ્ચ અભ્યાસના યોગો પણ સારા રહેશે. ઉપાય છે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો અને દર શનિવારે હનુમાનજી મહારાજના મંદિરે જઈ તેલ ચડાવવું. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.